નમસ્કાર મિત્રો, આપણે આ ગુજરાતી ચેનલમાં ફરીથી તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ કે સનાતન ધર્મના લોકો માટે ખરાબ નજર, નકારાત્મક ઉર્જા, કાલો જાદુ અને ટોણા ટોટકા વગેરેનું વિશેષ મહત્વ છે. માનવામાં આવે છે કે જ્યારે પણ આ વસ્તુનો પ્રભાવ હોય છે તો એમના જીવનમાં સફળતા મળતી નથી. એ ઉપરાંત એમને શારીરિક, માનસિક અને આર્થિક ત્રણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. આ તમામ વસ્તુઓ માટે લોકો અલગ અલગ પ્રકારના ઉપાય અપનાવે છે. ખરાબ નજરથી બચવા માટેનો સૌથી સરળ અને સામાન્ય ઉપાય છે લીંબુ મરચાં. ધાર્મિક માન્યતા અનુસાર ઘર, દુકાન કે કાર્યસ્થળની બહાર લીંબુ અને મરચાં લટકાવવાથી પરિવાર અને કામકાજ ઉપર ખરાબ નજર નથી આવતી. આ સિવાય લીંબુ અને મરચાંનો ઉપયોગ કરીને તંત્ર, મંત્ર અને યુક્તિઓમાં કરવામાં આવે છે. પરંતુ ઘર કે દુકાનની બહાર લીંબુ અને મરચાં લટકાવતી વખતે અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ચાલો જાણીએ મરચાં સાથે લીંબુ જોડેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો. વાસ્તુશાસ્ત્ર અનુસાર 3, 5 કે 7 મરચાંની સાથે એક લીંબુને ઘર કે દુકાનની બહાર કાળા દોરાથી બાંધવા જોઈએ. આ સિવાય લીંબુને નીચે અથવા વચ્ચે રાખવું જોઈએ. શરૂઆતમાં લીંબુનો ઉપયોગ ક્યારેય ન કરવો જોઈએ. ઘરના મુખ્ય દ્વારની મધ્યમાં લીંબુ અને મરચાં લગાવવું શુભ ગણાય છે, જેના કારણે ત્યાંથી પસાર થતા લોકોની નજર પડશે. તે જ સમયે જ્યારે કોઈ વ્યક્તિ ઘરમાં પ્રવેશે છે ત્યારે તેની નજર તેના પર પડે છે. આનો અર્થ એ થશે કે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ નહીં થાય. આ સિવાય પરિવારના સભ્યોને પણ ખરાબ નજરનો સામનો કરવો નહીં પડે. વાસ્તુશાસ્ત્રમાં કહેવાય છે કે શનિવાર કે મંગળવાર સવારે કે સાંજે લીંબુ અને મરચાંને લટકાવવા જોઈએ. સાથે જ અમાસના દિવસે લીંબુ અને મરચાંને ક્યારેય ન લટકાવવા જોઈએ. આ કારણે ઘરમાં ખરાબ શક્તિઓનો વાસ પ્રવેશી શકે છે. આ સિવાય લીંબુ અને મરચાંને હંમેશા પોતાના હાથથી ઘરમાં લટકાવવા જોઈએ. લીંબુ મરચાં કોઈ પણ અજાણ્યા વ્યક્તિ પાસે કે નોકર પાસે ન લગાડવા દેવા જોઈએ. ધાર્મિક માન્યતા અનુસાર ઘરની બહાર લીંબુ મરચાં લટકાવવાથી પરિવારના સભ્યોની ખરાબ નજર દૂર રહે છે. વાસ્તવમાં લીંબુ ખાટા હોય છે, જ્યારે મરચાંનો સ્વાદ તીખો હોય છે. જ્યારે આ બે ગુણો ભેગા થાય છે ત્યારે તે વ્યક્તિને ધ્યાન કેન્દ્રિત કરવું મુશ્કેલ બનાવે છે અને તેનું ધ્યાન ગુમાવે છે. આવી સ્થિતિમાં ઘર પર કોઈની ખરાબ નજર પડતી નથી. લીંબુ અને મરચાંને ઘરની બહાર લટકાવવાનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. વાસ્તવમાં લીંબુ ખાટી અને મરચાં તીખી તીવ્ર તીવ્ર ગંધ આવે છે. તેના કારણે માખીઓ અને મચ્છરો દરવાજા પર બેસતા નથી. તેનાથી રોગોનું જોખમ પણ ઓછું થાય છે. તો આ છે આપણા લીંબુ મરચાંનું ખાસ મહત્વ. માટે લીંબુ મરચાં તમારા દરવાજા પર લટકાવી દેજો અને ખરાબ નજરોથી દૂર રાખજો. આશા રાખું છું દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. Thank you દોસ્તો.